કેમ છો મિત્રો, મજામાં? જય ગૌ માતા. આજે મિત્રો આપણે આવ્યા છીએ મંગલેશ્વર ગીર ગૌશાળા, જે આપણા મિત્રની ગૌશાળા છે મહેશભાઈ ડેરની. બહુ મસ્ત ગાયું અને એની વાછડીયું તમે જોઈ શકો છો, બહુ સુંદર સુંદર રાખે છે. તો આજે હું મિત્રો તમને એની આખી ગૌશાળા બતાવીશ, બધી ગાયોની સેપરેટ ડિટેલ્સ આપશું અને ક્યાં ક્યાં ખૂટના બચ્ચા છે એની પાસે, ક્યાં ક્યાં ખૂટ રાખે છે, કેના ડોઝ હવે મળશે, બધી જ ડિટેલ મળશે તમને આ વિડીયોમાં. તો વિડીયો જરૂરથી આખો જોજો. તો હવે મળીએ આપણે મહેશભાઈ. મહેશભાઈ કેમ છો?
બસ મજામાં, જય ગૌ માતા સાગરભાઈ.
તો હવે મહેશભાઈ આપણે તમારી આ વાછડીથી ચાલુ કરીએ કે આ ક્યાં ખૂટની છે?
આ વાછડી મારી પાસે પવન લીલડો છે એની છે.
હા હા
અને એના માતા પિતાની વાત કરીએ તો એ બુલ જો છે એ મારી પાસે કુંડળ મંદિરનો જે બગલિયો બુલ હતો એમનો એ પવન છે એમનો દીકરો છે.
હા હા બરોબર.
અને આ બે બે રિઝલ્ટ તમે જોવો છો એ બે બે પવનના જ છે.
હવે પવન નાનો હતો જઈ તો એ પવન આવો જ દેખાતો મારા ખ્યાલથી,
બસ એકદમ સાગરભાઈ સેમ બે વસ્તુ હતી. આને અને પવનને બેને એક રૂમમાં બંધ કરી દીધા અને પાછા નીકાળીએ તો કહી દેવું આમ, એ તો વાછડીને વાછડાના હિસાબે વર્તી શકે, બાકી કોઈ કહી જ ન શકે કે આ પવન છે કે પવનની દીકરી છે. પણ આ સેમ એના ઉપર જ નાખી દીધું છે બચ્ચું તમે
કારણ કે આ પવન જઈ એવડો હતો ત્યાં આપણે વિડીયો ઉતારેલો જ હતો.
બસ આ જ કન્ડિશનમાં. હા, અને ઘણા વ્યક્તિ આના વિડિયા પવનના નાના હશે ત્યારના જોતા પણ હશે, એ બસ સેમ આના જેવો જ લાગતો હતો.
હા, આવો જ દેખાતો. હા હા,
અને હજી એક આની મોટી બેન હતી એ મેં સેલ કરી દીધી છે, વેચી નાખી છે, પણ આની સેમ ટુ સેમ જ હતી એમ.
એ આવી જ દેખાતી ને. હા હા
અને પવનની વાછડીઓ જેટલી પણ મેં વેચી એનાથી મને ખૂબ સંતોષ મળ્યો, મને ખૂબ રૂપિયા આપેલા છે બધાએ કસ્ટમરોએ, અને જે મેં સારું બ્રીડિંગ કર્યું એનું મને પરિણામ મળે જ છે.
હા હા બરોબર.
આ પણ વાછડી તમે જોવો છો, આની માં પણ લાલ છે, આની માં પણ લાલ છે, પણ બે વાછડીઓ હવે અટાણે બે હેફર્સ મારી પાસે છે પવનની, બીજી બધી તો મેં સેલ કરી દીધી છે.
હમ હમ બરોબર.
પણ તમારે તમારી નજર સામે જ આ વરહ વરદીની તૈયાર થશે ને એટલે આના આમ ટૂંકમાં આપણે એમ ઈચ્છીએ કે આપણા જે વર્ષની મહેનત કરેલી છે એ આપણે પૈસા આપણે મળી શકે, આપણે વેચવા અત્યારે વસૂલ થઈ શકે છે.
વસૂલ થાય એમ. અને બીજી આપણી વાત કરીએ તો આને તમે દૂધ કેટલું પાવ અત્યારે?
આને દૂધ મતલબમાં એ જ્યાં સુધી એને પીવું હોય ત્યાં સુધી એમ હટી જાય દૂધ પીતા પીતા, પછી જ એને બાંધવાની, તો જ એ સાગરભાઈ 2 વર્ષમાં ગા બનીને ઊભી રહી,
હા, તો જ એનું બોડી ડેવલપ થાય.
તો જ એનું બોડી પણ ડેવલપ થાય.
હા બરોબર.
આ તમે જો આ બે અટાણે 5-5 મહિનાની છે, પણ ઘણા કિસાનની અહીંયા મેં ઘણા ભાઈઓની અહીંયા જોઉં છું એ વરદીનું થઈ જાય તોય તમને કહું હજી આપણે એમ થાય 3 મહિનાનું જ છે, પણ એ દૂધ વગર એનો ગ્રોથ જ નથી.
હા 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 બરોબર. મેન ખોરાક તો એનો દૂધ જ છે.
મેન ખોરાક એનો દૂધ છે ને એના વગર એનો ગ્રોથ થઈ જ ના શકે.
અને હવે અહીંયા એક આ વાછડો છે લાલ, ઈ
એ વાછડો હું બુલ માટે જ તૈયાર કરું છું.
હા હા
તમે એને જોઈ શકો છો અત્યારથી. એની આ વાછડાની જે માં હતી ને એની માને 14 લીટર દૂધ હાજરમાં મેં જોયેલું આના દાદીને, અને આની માને 8 લીટર પેલા વેતરમાં, બરોબર.
હમ હમ આની દાદીને. હા હા બરોબર. તો આ પેલા વેતરનો જ લાગે.
આ પેલા વેતરમાં 6 મહિના અને 4-5 દિવસનો વાછડો થયો છે હજી.
હમ હમ
પણ આનો જે બાપ છે એ બહુ એટલે બહુ એટલો બોડી ટેક્ચરમાં ઊંચો અને હાઇટવાળો મેં ખૂટ બહુ ઓછા જોયેલા, જેથી કરીને આની પણ એવી જ હાઇટ થાય અને આની માનું દૂધ ને એની માનું દૂધ પણ બહુ સારું.
હા હા. બરોબર.
એટલે મેં એ બધું લાઈન જોઈ અને આ વાછડો મેં તૈયાર કરવા માટે હું લઈ આવ્યો છે. છોટા ઉદેપુર પાસે બોડેલી છે, ત્યાં આ ગા હતી આની મા અને આ વાછડો બે.
હા હા.
પણ મારો મિત્ર હતો, એને મેં કીધું મને લાલ વાછડાનો શોખ વધારે થયો છે, જેથી કરીને તારી ગા અને એ વાછડો મને બે ગમે છે, તું ગા અત્યારે એ મારી હાલ મારા ફાર્મ ઉપર મૂકી ગયો, આ વાછડો જ્યાં સુધી દૂધ પીશે ત્યાં સુધી આને દૂધ પાઈ અને પછી આને તૈયાર કરે અને પછી આના સીમન બજારમાં હું અવેલેબલ કરાવીશ.
હમ હમ. હમ હમ. બરોબર. હવે આ તમારો પવન ખૂટ છે એની ડિટેલ આપી દો.
પવન જે રહ્યો એ તમારી નજર સામે જ આગળ બે બચ્ચા તો એમના દેખાડ્યા, બાકી તો મેં બધા સેલ કર્યા, બધા પહેલેથી જોતા જ આવે છે આની વાછડિયું કેવી થાય છે એ.
હા હા.
અને આની લાઇનની વાત કરું તો કુંડળ મંદિરનો જે બગલિયો બુલ હતો એ આનો ફાધર છે.
હમ હમ.
અને આ એજની વાત, આની ઉંમરની વાત કરું તો ઉંમર આની અંદાજિત મને સાંભળે ત્યાં સુધીનું કહું તો 5 વર્ષની ફાઇનલ થઈ ગઈ છે.
બરોબર.
હા, રૂપમાં તો એમાં કોઈ વસ્તુ ઘટતી જ નથી, બહુ એટલે બહુ સારું રૂપ.
પણ રૂપ જોરદાર.
અને એનું જે માથું મસ્તક જે આપણે ગીર કેરેક્ટરમાં 100% કહીએ ને કે આપણે ગીર ગાયમાં એનું શોર્ટ મોઢું હોય અને એનું એકદમ માથું ઉભરેલું હોય, એ આપણને ગીર ગાયમાં વધારે ગમે, જે આપણે મુંડો કહીએ છીએ.
હા, અને અત્યારે ઓમ મેજોરિટી જોવો તો પબ્લિકને ટૂંકા મોઢાવાળી જ ગાયું ને એ વધારે ગમતું હોય.
100% બધાને એ જ ગમવાનું છે ને, કારણ કે એ જ વસ્તુનું રૂપ આવવાનું છે. હું તમને એટલે જ કહું છું કે આની વાછડીયું મેં હજી તૈયાર વરસ વરસ દિવસની કરીને મને જે પૈસા એની વાછડીઓ આપેલા છે એમાં ખરેખર મને બહુ સંતોષ મળ્યો છે આ બુલથી.
હમ હમ. હા હા.
અને એટલે જ હું આના પણ સીમન અવેલેબલ બજારમાં કરાવ્યા. જે કોઈ કિસાનભાઈ આની વાછડી વરસ દિવસની કરે એટલે કમસે કમ એ ગાય નબળી હોય તોય આના ઉપર વધારે બચ્ચા આવે છે. મારી પાસે અત્યારે જેટલી વાછડીઓ એવી બધી એકેય ગાય મારી પાસે લીલડી તો છે જ નહીં, હાજરમાંય નથી, કોઈ હતી નહીં, છતાં મારે અહીંયા લીલડા બચ્ચા વધારે ફેંકે છે.
હા, બરોબર. હા હા. બરોબર. હા હા.
હા,
અને આખું બોડી જ ખૂટ ઉપર આપે.
એનું બોડી ટેક્સચર આવી જાય. અને કોઈ ગાયું હોય પણ શકે. ઘણા ભાઈઓના મને કોઈ ફોન એવા આવે હોતી કે મહેશભાઈ અમારે અહીંયા તો લાલ બચ્ચું આવ્યું. ભાઈ તમારી ગા લાલ છે તો કોઈ ગાય એના ઉપર બચ્ચું ખેંચતી હોય તો આવી પણ શકે.
હા, એ તો હોય શકે.
એમાં કોઈ અમે એગ્રીમેન્ટ એની યારે કરી નથી આપતા કે આવું લીલું ને લીલું બચ્ચું આવશે, પણ 100% એના માવતરના એના બાપના ગુણ આવવાના જ છે.
હા, બરોબર. પણ રૂપ આવે એ ફાઇનલ.
એ આપણે ગુજરાતીમાં કહેવત છે, બાપ એવા બેટા ને વડે એવા ટેટા, એટલે થોડું ઘણું એનું બ્લડ આવે જ.
હા, એ બરોબર. હા, બરોબર બરોબર. બરોબર. હવે તમારી બહાર જે ગાયું છે એની ડિટેલ આપી દો. હવે મહેશભાઈ, આ તમારી જે બધી ગાયું છે એની બધાની થોડી થોડી ડિટેલ આપી દો.
જો મિત્રો તમે જોવો છો, આ બધી મંગલેશ્વર ગીર ગૌશાળા ખડિયા ગામ મારું, અને જુનાગઢથી એકદમ નજીક 12 કિલોમીટર આવેલું છે. અને મારા ફાર્મનું નામ તો બધા જાણે જ છે, મંગલેશ્વર ગીર ગૌશાળા. તો મિત્રો આ ગાયો જે છે એ બધી એટલે બધી બહુ સારી બ્રીડની છે અને આમાંથી એક પણ ગાય કોઈ સેલ માટે નથી, કોઈ વેચવા માટે નથી. ફક્ત ને ફક્ત આ બધા પશુપાલકો ભાઈઓ સારું બ્રીડિંગ કરે એમના માટે જ આ વિડીયો અમે અવેલેબલ કરીએ છીએ યુટ્યુબ પર. પણ આમાંથી કોઈ વસ્તુ વેચવા માટે છે જ નહીં. તો તમે જોવો જ છો તમારી નજર સામે.
હવે આ જે પેલા લાલ ગાય દેખાય છે,
આ ગા જે લાલ છે આ છે પૂનમ.
હા હા
પૂનમની ડિટેલની વાત કરું તો પૂનમ છે એ અભી આ પહેલું વેતર વ્યાણી છે અને બીજું વેતર અત્યારે ગાભણ છે હાલ.
હા હા બરોબર.
આ પૂનમને મેં સાગરભાઈ પહેલા વેતરમાં 8 લીટર દૂધ ઉપર દોયેલું છે અને બીજું વેતર હમણાં મહિના દોઢ મહિનામાં વ્યાહે અને હજી પણ આનું હું દૂધ દોઉં છું, 3-4 3-3 લીટર જેવું દૂધ આવે છે.
હમ હમ
પણ આનાથી મને ખૂબ સંતોષ મળ્યો, જેથી કરીને આપણે કોઈ પણ ગાય રાખીએ છેલ્લે સુધી દૂધ દેવી જોઈએ અને એનું જે બોડી ટેક્સચર, એનું માથું મસ્તક જે હોવું જોઈએ એ ગીર કેરેક્ટરમાં પૂરેપૂરું હોય, 100% હોય, જેથી કરીને આનું બચ્ચું પણ મળે તો એ પણ સારું મળે, જેથી કરીને આનો વાછડો હોય તો એ પૈસાથી વેચાય, એને છોડી ન મૂકવો પડે.
એ પણ સારું મળે આપણને. હા હા બરોબર છે. હવે એ તમારી પાસે ઊભી ઈ કી છે?
આ જે છે આ છે મંગુ.
હા હા
આ પણ પેલું વેતર વ્યાણેલી છે અને
બરોબર. હવે એને થોડીક આગળ લ્યો તો એનું આવ મસ્ત છે, આચર વચ્ચે ગેપ.
એનું તમને જો અડર હું બતાવું તો જો આ પેલું વેતર જ વ્યાણેલી છે, પણ એનું અડર ટેક્સચર જુઓ તમે.
અત્યારે એ વિયાણી એને કેટલો ટાઈમ થયો છે?
આ વ્યાણી અત્યારે એના 5 મહિના જેવું થયું, 4થી 5 મહિના જેવું.
બરોબર
પણ એનું અડર ટેક્સચર આ સવારનો સમય છે સાગરભાઈ, હજી આ ગાયો બધી દોઈ એના 2 કલાક જેવું થઈ છે, 2 થી 3 કલાક, છતાં પણ તમે એનું અડર ટેક્સચર જોઈ શકો છો.
બરોબર. હા હા હા, આચર વચ્ચે ગેપ, અડરની ફિટનેસ જોવો, બહુ મસ્ત ગાય છે.
હા, બહુ મસ્ત ગાય છે.
અને એથી આગળ અહીંયા બીજી જે લાલ ગાય છે એ કી છે?
આ જે લાલ ગાય છે એ મેં તમને જે વાછડો બતાવ્યો કે હું તૈયાર કરું છું એ આ જ ગાયનો છે.
હા હા હમ હમ
આને પણ હજી દૂધ દોયું એનું 2 કલાક જેવું, 2 થી 3 કલાક જેવું થયું, પણ એનું અડર ટેક્સચર જોવો, એની જે સ્કીન હોવી જોઈએ, એનું જે ટેક્સચર હોવું જોઈએ, એટલા માટે એનો વાછડો મેં પરચેસ કરી અને તૈયાર કરું છું.
હા હા બરોબર. હવે આ તમારી જે મોટી ગાય છે, આનું નામ શું છે?
એ આ મોટી ગાય છે ચંદા.
હા, બહુ મસ્ત ગાય છે.
ચંદાએ મને, હા સાગરભાઈ, આમથી એકદમ એમનું બોડી ટેક્સચર, એમની હાઇટ તમે જુઓ, એમનું જે અડર ક્વોલિટી હોવી જોઈએ, આ કમસે કમ 8 વેતર વ્યાણી છે મારી અહીંયા, પણ એની જે ફિટનેસ હોવી જોઈએ એ ફિટનેસ તમે પણ જોઈ શકો છો.
હા હા
અને એની જ પાછી વાછડી બાજુમાં ઊભી, એની જ દીકરી છે, નંદની છે એ.
હા, એ પણ બહુ મસ્ત છે.
હા, એ પણ મસ્ત છે.
અને અંદર આપણે જે ઓલી ટૂંકા મોઢાવાળી વાછડી જોઈ લીલી.
ટૂંકા મોઢાવાળી જે લીલડી વાછડી જોઈ એ આની આ જ ગાની હતી, બરાબર છે.
હા હા બરોબર. હવે જે ઓલી જાંબલ આગળ ગઈ.
આ જાંબલની વાત કરું તો એ આ જ ગાની દીકરી છે, ચંદાની મોટી જ.
હા હા હા
અને એનું પણ તમે બોડી ટેક્સચર જોઈ શકો છો. અને આ જે બ્લેક ક્રિષ્ના બુલ હતો, આ એની જ દીકરી છે.
હા હા
અને હવે હાલમાં એ 20 દિવસની અંદર આ 9મો મહિનો એને 7-8 દિવસ પછી બેસી જાય, એટલે મહિના દિવસની અંદર એ પણ વ્યાયામ છે.
બરોબર
પણ એનું તમે આર્ડર અને પહેલા વેતરમાં મેં એના 8-9 લીટર દૂધ એના પહેલા વેતરમાં દોયેલું છે.
બરોબર.
હા,
હવે અહીંયા આ ખૂટ અને ગાય, આ કુંડી ગાય બહુ મસ્ત.
આ જે છે આ કુંઢી છે, એ આમનું નામ તુલસી છે.
હમ હમ
તુલસીને આ વાંકાનેર એરિયાની ગાય છે અને આ ગોપાલની ઓળખી છે.
હા હા બરોબર.
આને મેં પહેલા વેતરમાં 11 લીટર દૂધ દોઈ પછી ગાય આ લીધેલી છે.
હા હા બરોબર
એટલે આનો પણ એક વાછડો હું ગમે ત્યારે તૈયાર કરીશ, કારણ કે દૂધમાં પણ બહુ સારી છે.
બરોબર. અને રૂપમાંય મસ્ત.
ગીર કેરેક્ટરમાં તો તમે જોવો તો એમાં કાંઈ કોઈ વસ્તુ ઓછી જ નથી. એની લંબાઈ, એની ચોડાઈ, એનું જે અડર છે,
હા, એ અત્યારે ડ્રાય છે ને?
ડ્રાય છે, અત્યારે દોયેલું છે, પણ એની ફિટનેસ તમે જોવો, જેથી કરીને બહુ મોટું ઓર્ડર હોય એ ગા 2-3 વેતરમાં તમે દોવો તો એ બગડવાની છે, એનો આચર બચર એ ગાથી જ કચરાઈ જાય છે.
હા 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 હા
એટલે એકદમ ફિટનેસ અડરવાળી ગાય હોય એ કોઈ દી બગડતી નથી. એને 7-8 વેતર તમે દોવો તો એ ગાય એવી ને એવી રહે છે. એટલે આ ગાયોનો, અવય ગાયોનો વાછડા તૈયાર કર્યા હોય નંદી માટે, તો એ કોઈ પણ કિશન પાસે એની વાછડીઓ કે વાછડા ઉજરે એટલે એ અડર તૂટેલા ન થાય કોઈ.
બરોબર. હવે અહીંયા આ એક ઓળખી બહુ મસ્ત છે.
આ છે મારી પાસે એક ભુવનેશ્વરીનો આપણે બુલ હતો ગેરી.
હા હા
આની માં જે હતી એ ગેરીની ઓળખી હતી, ગેરીની દીકરી હતી.
હા
એટલે એ ગાનું નામ મેં ગેરી પાડ્યું હતું.
બરોબર.
એ ગાની દીકરી આ પારેવ છે.
હા હા
આ પહેલાં જ વેતરમાં હજી 2.5 વર્ષની થઈ છે. અત્યારે મારા પવનથી જ પ્રેગ્નેન્ટ છે. તમે એનો ઓર્ડર પણ જોઈ શકો છો. આ 1.5થી 2, 1.5 મહિના, 1.5થી 2 મહિનાની અંદર બચ્ચું દેવાની છે, વ્યાય એમ છે.
હા, એટલે આપણે જે અંદર વાત કરી કે ભાઈ દૂધ જ એનો મેઇન ખોરાક શરીર માટે, એ તમે અહીંયા જોઈ શકો છો.
પણ આ જ વાછડી રહી, આને મેં પહેલેથી છૂટથી ધવરાવેલી જ છે. તો આ 2.5 વર્ષમાં ગા બનીને ઊભી રહી ગઈ ને મારી પાસે, તમારી નજર સામે જ છે.
બરોબર. હા હા
એટલે બસ મેન શું છે, દૂધ છે એનો મેન ખોરાક છે. દૂધ સિવાય વાછડી એના શરીરનો ગ્રોથ ન થઈ શકે.
વાછડી હોય કે પછી વાછડો હોય.
વાછડી હોય કે વાછડો, એટલે જે એ નાનપણ હોય ત્યારે તમે થોડુંક એને દૂધ દોવાનું ઓછું કરી નાખો ગાયને, અને વાછડીને તૈયાર કરવાનું જો સારી બ્રીડની તમે તૈયાર કરો તો તમને પણ પરિણામ મળે જ છે. અને આ જ વાછડી રહી મારી પાસે બબે અઢી અઢી લાખ રૂપિયા માગે છે, છતાં ટૂંકમાં આપને ખબર છે કે આ વસ્તુ શું છે, આની માં શું હતી, આનો બાપ કોણ છે અને આમાં કેટલું દૂધ થાય એ આપણને ખબર જ હોય.
અને આમાં કેટલું દૂધ થાય
એટલા માટે આપણે એવું પશુપાલન કર્યું હોય જેથી કરીને આપણે મોટું કરી અને ઘણાય નથી કહેતા કે પછી રોવાનો વારો આવે, એટલે એની મધર ફાધરની બધી ખબર હોય એટલે કોઈ દી તમારે રોવાનો વારો નથી આવતો, એમાં દૂધ 100% નીકળે જ છે.
હા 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 હા. હવે આ તમારો અહીં મોરલો ખૂટ છે.
મોરલા જે છે એની તમને વાત કરું સાગરભાઈ, તો આ મોરલાની બે વાછડીઓ આજથી 4-5 વર્ષ પહેલાં લઈ આવેલો.
હા હા,
વરસ વરસ દિવસની અઢી અઢી લાખ રૂપિયામાં બે વાછડીઓ મેં લીધેલી વડોદરાથી.
બરોબર.
એ બે વાછડીઓ મેં દૂધમાં દોઈ અને બહુ મને મજા આવી.
હમ.
બે વાછડીઓ 8-8 લીટર, જે મારી પાસે રીધી સીધી બે વાછડીઓ હતી એ રીધી, હા, મારા ફાર્મની પ્રખ્યાત બે હતી.
હા, આપણે બતાવેલી જ આગળ વિડીયોમાં.
આ એનો બાપ છે રીધી સીધીનો, અને આના બાપની વાત કરું તો કેસરીયો છે.
કેસરીયો જે એલીઆઈ હતો ઈ.
હા, અને કેસરિયાનો દીકરો ડાયરેક્ટ મોરલો છે.
હમ હમ.
એટલે મેં બે ગાયું દોઈ, મને દૂધમાં મજા આવી કે 8-8 લીટર ઉપર પેલા વેતરમાં ગયો. તો પછી આ બુલને મેહુલભાઈ ભરવાડ પાસે વડોદરા હતો, જે મેં ટૂંકમાં આની ઉંમર અત્યારે હાલમાં 15થી 16 વર્ષની છે, પણ ઉંમરનું મારે કંઈ નથી જોવું, આની વસ્તુ કંઈ ને કંઈ મારી પાસે થશે તો હું આજીવન એને યાદ કરીશ.
બરોબર.
અને હવે આનું આયુષ્ય તો ભગવાન એને રાખે ત્યાં સુધી ઠીક વાત છે, આયુષ્ય ઘણું આનું હવે આપણે ટૂંકું સમજી શકીએ, પણ આમનો જેટલો મારાથી સીમનનો સ્ટોક થશે એટલો હું જરૂર કરી લઈશ.
હમ હમ. બરોબર.
હા,
અને આની ઓળખી જે તમારી પાસે છે એ હવે બતાવી દો.
આ જે અત્યારે આ મોરલો છે એની જ ઓળખી છે આ રીધિ, એ તમને બતાવી દઉં. એનું બોડી ટેક્ચર, એની હાઇટ, એની લંબાઈ, એ બધું તમે જોઈ શકો છો. એકદમ એનું જે સોજ પણ છે, એનું શરીર છે, એનું સિંગ પેટર્ન, એનો કાન તમે જોઈ શકો, એની બોડી ફિટનેસ. એટલા માટે હું એવડી ઉંમરનો બુલ થયો હોવા છતાં હું લઈ આવેલો છું એ બુલને.
બરોબર.
એ બુલ આવ્યો એના મારી પાસે
હવે આ રીધિ છે એ કેવડી થઈ છે ઉંમરમાં?
રીધિ હવે માનો ને તો 3 વેતર વ્યાણી છે.
હા હા, ત્રણ વેતરમાં મિત્રો તમે એનું બોડી જોવો, એક આપણને એમ લાગે કે ભાઈ.
અને એવી ને એનું ફિટનેસ, એનું શરીર બાંધો જે છે ને એ તમે જો, એ બુલની પણ 16 વર્ષની ઉંમર છે છતાં એનું ફિટનેસ હજી વિખાણું નથી. એવી જ રીતે આ એની હીફર એની જ છે, એટલે પરિણામ આપણી નજર સામે જ છે.
હા હા, પણ ત્રણ વેતરમાં એમ લાગે કે આપણને કે આ ભાઈ 5-6 વેતરની ગાય છે, એવડું શરીર થઈ ગયું છે.
હા, પણ એની જે ઊંચાઈ છે એવી આવડી ગાયો તમને બહુ ઓછી જોવા મળે. તમે જુઓ એનું માથું, એનું કાન, એનું જે આપણે ગીર કહીએ ને એના 100% જે કેરેક્ટર હોવા જોઈએ ને એનું રૂપ, એટલે સારો બુલ યુઝ કરશો એટલે 100% બધાને સારું પરિણામ મળવાનું જ છે.
હા, એ બરોબર વાત છે. એ રૂપાળી એવી.
અને મારાથી જેટલા પણ થશે એટલા આ બુલના તો હું સીમન સ્ટોક કરવાનો છું, અને કોઈ પણ કિસાન ભાઈઓને જોતા હોય તો એ પણ મારી પાસે હાજરમાં છે.
બરોબર.
હા, અને આવું વસ્તુ જે સાગરભાઈ હાલી જાય પછી રોજ આપને માણસ નથી કહેતા અફસોસ થાય, એના જેવી વસ્તુ છે.
અફસોસ થાય ખોટો.
એટલે એનું આયુષ્ય તો હવે ઘણું ટૂંકું છે.
પણ જેટલું આપણાથી થાય એટલું એનું કંઈક વસ્તુ આપણે અહીંયા ગુજરાતમાં રહે એવું કરશું.
બરોબર, વાહ ભાઈ વાહ. તો મિત્રો, તમે જોયું મંગલેશ્વર ગીર ગૌશાળાની સરસ મજાની ગાયું, એના બચ્ચા, બે ખૂટ, એ બધું તમને કેવું લાગ્યું એ મિત્રો અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો. જય ગૌ માતા.